આ અમારો છેલ્લો વીડિયો છે. છેલ્લો વીડિયો મતલબ કે હું અને ભાવનો બંધ.
આજથી બ્લોગ બનાવવાનું થાય છે બંધ. એટલે હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા ખોડિયાર, જય સૌ સૌના પંથના બધાને જય સ્વામિનારાયણ ને જય માતાજી ને જય દ્વારકાધીશ ને રામ રામ ને સીતારામ ને. તમે બધા કોમેન્ટ કરો જ છો મને, એ બધા સૌ સૌના પંથની હોય કોમેન્ટ કરતા રહેજો, એટલે હું તમારી કોમેન્ટ વાંચી અને તમને પાછી રિપ્લાય આપતી જ રહીશ. અને બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ મારા. તો કેમ છો બધા? બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. થોડીક એવી નથી ગમતું પણ તોય છતાં મજામાં જ છું.
કેમ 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 નથી ગમતું?
જણાવું છું, શાંતિ, તમે શાંતિ રાખો ને તમે શાંતિ રાખો. તમે વિડીયોમાં બન્યા રહો ને તમે અહીંયા ચૂપ બેઠા રહ્યો. તો છે એવું મિત્રો કે મિસ્ટર વિસુ તમે ઓળખો જ છો ને, અને બધાય ન ઓળખતા હોય તો આગળના વિડીયોમાં ઓળખી જશો, જોશો એટલે. તો આ છે મિસ્ટર વિસુ, એ છે અમારા માર્મિકના ફાધર. એ આજથી હવે જાય છે ન્યા નહીં, એટલે આમ નીચે ઉપર ક્યાં જોવો છો વાલા, ડખો કરાય છે તમે બધા.
ક્યાં?
એ જાય છે હવે અહીંથી આમ એના ગામ બાજુ પીપળવાન, ત્યાંથી પછી રવાના થશે આમ સુરત બાજુ.
સુરત.
હા, અને આપણે હવે અહીં દેશમાં રહેવાનું છે ને એને જવાનું છે સુરત. તારે ક્યાં રહેવું છે માર્મિક દીકરા?
પપ્પા ભેગું છે, પપ્પા ખોળામાંથી નીકળતો જ નથી, જવાની ખબર પડી.
તો એને ખબર પડી ને કે એના પપ્પા વયા જવાના છે, તો સવારનો ઉઠી ગયો છે વેલો, નહીં તો રેગ્યુલર મારી હારે ઉઠે, હું ઉઠું ત્યારે. એના પપ્પા પેલા ઉઠ્યા ને તો એને હારે એ ઉઠી ગયો છે અને એના ખોળામાં બેસી ગયો છે. ત્યાંથી આવવાનું નામ નથી લેતો ને એક ધારો મારે હમું જોવે જ છે, આમ સેડ હોય ને એવું મારા પપ્પા વયા જાય છે. ભલે એ બોલી ન શકતો હોય પણ એને એક્સપ્રેશન આપીને એ વ્યક્ત કરે છે, કેમ કે બાપ તો બાપ હોય ને.
હમ એ તો જેને હોય એને ખબર હોય ભાઈ.
પણ તોય તોય મારા દીકરાનું ઓછું નહીં લાગે, મમ્મી અહીં શું દીકરું નહીં. હા જા.
તો મિત્રો, આ અમારો છેલ્લો વીડિયો છે. છેલ્લો વીડિયો મતલબ કે હું અને ભાવનો બંધ.
આજથી બ્લોગ બનાવવાનું થાય છે બંધ, એટલે એમ હાવ બંધ નથી થતું, પણ અમારે બેને ભેગા બનાવવાનું બંધ થશે, કેમ કે ઈ સુરત છે ને હું અહીંયા છું.
હાવ બંધ નથી થતો. હવે મિત્રો, મારા વીડિયો મારા આઈડીમાં જોવાના મિસ્ટર વિશુના, અને મિસ્ટર ભાવુના ભાવુના આઈડીમાં જોવાના.
તો હવે મિસિસ ભાવ,
મિસિસ ભાઉ, હા ભાઈ મિસિસ ભાઉ, હાલો મિસિસ ભાઉ રાખો, મિસ્ટર ને Mrs
Mrs Vishu Patodiya,
mister, હા mister Vishu Patodiya, ready ready.
Missus Vishu Patodiya I am.
હા, એવું અમને ઇંગ્લિશ નો આવડે ભાઈ.
હું વિશાલની ધર્મ પત્ની છું એવું.
હમ તો મિત્રો, અમારા બંનેના વીડિયો અલગ અલગ પોતપોતાના, હું સુરત છું, આ ગામડે છે, તો પોતપોતાના આઈડીમાં પોતપોતાના વીડિયો મૂકવામાં આવશે. એટલે હવેથી આજથી જોડે બ્લોગ બનાવતા, એ આજથી છેલ્લો વીડિયો અમારો.
અને તમે સપોર્ટ કર્યો તો અમને ઠેઠ લગીન તમારો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો.
અમે બે ભેગા હતા ને ત્યારે તમને બધા સપોર્ટ કર્યો જ છે.
અને
અમે જોયું જ છે કે તમારા લીધે જ અમે આજે અહીંયા આવ્યા છે, તમારા બધાના સપોર્ટના કારણે અને તમારી લાઇક, કોમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબના કારણે જ અમને આજે વીડિયો બનાવવાની ખુશી મળે છે. પણ હવે એ જોવાનું છે કે મને અને વિશુને બેમાંથી વધારે પ્રેમ તમે આપશો કોને?
કોને સપોર્ટ કરશો તમે?
મુજે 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 મિલેગા.
એ તો ભાઈ જે સારા વીડિયો બનાવે એને સપોર્ટ કરજો મિત્રો તમ તારે.
મેં તો ગામડે છું એટલે હું તો ગામડાને બનાવી. આપણે ગામડા વાળા હોય ને સપોર્ટ કરજો. એને હેર વાળા કરે કે ન કરે, પણ ગામડા વાળા તો કરો. અને બધાય કરો છો.
હમ
હેર વાળા મને સપોર્ટ કરશે ને ગામડા વાળા મને કરશે. આને જ કોઈ કરતા જ નહીં, હું તેમ કહું છું. આપણે આપણું હકાઈ લઈએ.
તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો અમારો વીડિયો જોવા બદલ. એટલે કોઈ દુઃખ ન લગાડવું કે હવેથી અમે જોડે વીડિયો નહીં બનાવી. બનાવશું પાછા ક્યારેક ગામડે આવશું, હું આવીશ, ભાઉ સુરત આવશે ત્યારે જોડે વ્લોગ બનાવશું.
અને એક નવું કન્ટેન્ટ તમારા માટે લઈને આવવાના છે, એ અમે વિચારી રાખ્યું છે. પણ એના માટે તમારે મારા આઈડીને ફોલો કરવું પડશે ને વિશાલના આઈડીને ફેસબુકમાં ફોલો કરવું પડશે. અને યુટ્યુબમાં હું એ બે વીડિયો એકમાં બતાવીશ, એટલે જો તમારી આખે આખો વીડિયો જોવો હોય તો એ તમારે એક જ આઈડીને ફોલો કરવું પડશે, યુટ્યુબ આઈડી, એ જેનું નામ છે કે BHAVISHAL બાવીસ યુટ્યુબમાં કરીને. અને જો તમારે એ બેના નાના નાના ટુકડા જોવા હોય તો એ અમારા બેના આઈડીમાં મળી જશે. એ બે આઈડી બનીને વીડિયો એક બનતો હશે, પણ હશે એ બે ટુકડા. મારો ટુકડો અહીંથી હશે, એનો ટુકડો ત્યાંથી હશે. પેલા જેમ હતો ને પત્ર વ્યવહાર, એ હવે હું પાછો આ વીડિયો દ્વારા રજૂ કરવાની છું તમારી સમક્ષ.
વીડિયો વ્યવહાર
તો કેવો લાગે, કેવો છે મારો વિચાર, એ પણ તમે કોમેન્ટ કરજો. અને મારે વિશાલને શું મેસેજ કરવા વીડિયો દ્વારા એ પણ કોમેન્ટ કરજો. કેમ કે પત્ર વ્યવહારમાં હું તો હતી નહીં, એટલે મને ખબર નથી કે પત્ર વ્યવહાર કઈ રીતે થાય અને કઈ રીતે મેસેજ કરી શકવાનો.
હું નહોતો. હા
એટલે જેને જેને કોઈએ પત્ર લખ્યા હોય એ મને પત્ર દ્વારા પત્રની થોડીક એવી માહિતી આપજો, એટલે એ પ્રમાણે હું પત્ર લખીને નહીં પણ પત્રનો વીડિયો બનાવીને, મતલબ કે બોલીને વ્યક્ત કરીને લખવાની છું.
હા
તો આજથી આપણો નવો પત્ર વીડિયો વ્યવહાર શરૂ થવાનો છે. તો એના માટે મને ઘણા એમાં કોમેન્ટ કરીને કહેજો કઈ રીતના હોય, કઈ રીતના શું આ તે બધું. ને વિશુને પણ એ વિડીયોની આ વિડીયોની કોમેન્ટમાં એ વાંચી લેશે ને એ પ્રમાણે એ આગળ કરશે. અને તમારા બધાને જો કેવી કોમેન્ટો કરો છો ને કે આવો વીડિયો બનાવજો, આવો બનાવજો, તો અમે એ બનાવી હોતી છે એ તમારી ફરમાઈશ પ્રમાણે અમે એ સમાજને આપણે લગતા વીડિયો બનાવી છીએ.
લગતા
તો કોઈને જો એવું મગજમાં કંઈ નવો આઈડિયા આવે તો એ પણ કોમેન્ટ કરી દેજો, અને નહીંતર આઈડીમાં ડીમ કરી દેજો કોમેન્ટ કરતા તમને ઓલું થતું હોય તો. તો એ તમારી સમક્ષ અમે ટૂંક સમયમાં રજૂ કરશું. પણ બને ત્યાં સુધી મારી એકલીથી બને એવો હોય કે વિશાલથી એકલાથી બને એવો હોય એવો મેસેજ કે એવી કમેન્ટ કરવી, કેમ કે અમે બે ભેગા નથી તો ભેગો વીડિયો બની ન શકે. એટલે બાય.
ટાટા કરી દે.
તમને કહું છું, એ બધા તો અહીં મારા ભેગા જ રહેવાના છે.
છે.
ટાટા વિશે.
ટાટા.
બાય.